સારી પત્ની મળે એટલા માટે, સારો પતિ મળે એટલા માટે ઘણા બધા બહેનોને વ્રત કરતા જોયા, ઉપવાસ કરતા જોયા, જાગરણ કરતા જોયા, પણ કોઈ ભાઈ એવો જાગ્યો નહીં. અને એને ખબર હોય કે આપણે કંઈ કરવાની જરૂર નહીં એમ. અને એટલા માટે તે કદાચ ભાઈઓ સારા સત્કર્મ કરીને એ બહેન આવતી હોય ને, એટલા માટે એને ધર્મપત્ની કહે, સુકન્યા કહે, સુપત્ની એવું કહે. પરંતુ ક્યારેય કોઈ બેને એના મુખે એવું સાંભળ્યું કે અમારે સુવર છે? હોય તોય નો કે, નહીતર સુવર તો હોય પણ કે નહીં. સાધક જ્યારે સાધના પંથ ઉપર આગળ વધતો હોય ત્યારે એને જાગૃત અવસ્થામાં રહેવું. મોહની નિંદ્રામાં જ્યારે સૂઈ જાય ત્યારે એને દુઃખી થવું પડે છે. આગળ વધ્યા એમાં આગળ વધતા રામ, લક્ષ્મણ અને જાનકી સુમંતના રથમાં બેસીને આગળ વધે છે. એમાં શૃંગવેરપુર આવે છે. શૃંગવેરપુરમાં રથ ઊભો રાખે છે. રાજા નિષાદ એ શૃંગવેરપુરના.